ભુજ શહેરમાં જાહેર માર્ગો પર કરાયેલા દબાણોને દૂર કરવા માટે ભુજ નગરપાલિકાએ મોટી કામગીરી હાથ ધરી છે નગરપાલિકાના ચીફ ઓફિસર શ્રી પટેલે જણાવ્યું હતું કે તાજેતરમાં થયેલા ભુજના જાહેર માર્ગો પરના દબાણોની ફરિયાદોને ધ્યાનમાં રાખીને આ દબાણ અટકાવ કામગીરી હાથ ધરવામાં આવી રહી છે જાહેર માર્ગો પર ખાસ કરીને ભુજના રિંગ રોડ પર ગેરકાયદેસર દબાણોને દૂર કરી માર્ગોને મુક્ત કરવામાં આવ્યા છે ભુજ નગરપાલિકા દ્વારા નિયમિતપણે આવી કામગીરી હાથ ધરવામાં સમય સમય ઉપર આવી રહી છે જેથી શહેરમાં વાહન વ્યવહાર અને જનસેવામાં અવરોધ ન સર્જાય શ્રી પટેલે વધુમાં જણાવ્યું હતું કે નાગરિકોની સહકાર સાથે આગામી સમયમાં આવી કામગીરી ચાલુ રાખવામાં આવશે ભુજ નગરપાલિકાનું આ પગલું રસ્તાઓને ગમત મુક્ત અને સ્વચ્છ બનાવવા તરફનો મહત્વપૂર્ણ પ્રયાસ કહી શકાશે ભુજ નગરપાલિકા દ્વારા જાહેર રસ્તાઓ તથા જાહેર જગ્યાઓ પર દબાણ કરવાની કામગીરી ચાલુ જ છે ગઈકાલે પણ અમીસર બાજુથી લારીઓ દૂર કરવામાં આવેલી હતી આજરોજ જે નવી એસડીએમ કચેરી પ્રાંત કચેરી બનેલી છે તેની સામે જે ગેરકાયદેસર રીતે વાડો બનાવવામાં આવેલો હતો તેનું દબાણ દૂર કરવામાં આવેલું છે તેમજ બે કેબિનો જપ્ત કરવામાં આવેલી છે પાલિકા દ્વારા સતત કામગીરી જે નવા જે દબાણો થાય છે તે દૂર કરવાની કામગીરી જેમ ફરિયાદ રજૂ થાય છે અત્રે તેમજ અત્યારે અત્રેની કચેરીના ધ્યાન ઉપર જેમ આવતા જાય છે તેમ દૂર કરવાની કામગીરી હાથ ધરવામાં આવેલી છે અને સતત કામગીરી ચાલુ જ છે અને એક ઝુંબેશ રૂપે કામગીરી આગામી સપ્તાહમાં શરૂ કરવામાં આવશે જે દિવાળી પહેલાં કામગીરી કરવાની હતી પરંતુ લોકોની વિનંતીને ધ્યાને રાખી અને દિવાળીના સમયે લોકોને અગવડ ના પડે ધ્યાને રાખી અને કામગીરી તે વખતે તે વખતે મુલતવી રાખવામાં આવી હતી તે આગામી સપ્તાહથી શરૂ કરવામાં આવશે નગરપાલિકા વિસ્તારમાં કાઉન્સિલરોની કેબિનો હોય છે એવી બાબતો અમારા ધ્યાન ઉપર આવેલી નથી તેથી તે બાબતે હું કોઈ સ્પષ્ટતા કરી શકું તેમ નથી પરંતુ નગરપાલિકા વિસ્તારમાં જ્યારે જ્યારે દબાણની ફરિયાદ આવતી હોય છે ત્યારે અમે વખત વખત દૂર કરતા હોઈએ છીએ લેખિતમાં દબાણો અમુક દબાણો નહીં દૂર કરવા માટેની એવી કોઈ લેખિતમાં કોઈ રજૂઆત મળેલી નથી બાકી તો જે નિયમ અનુસાર અમે જે દૂર ફરિયાદો મળતી હોય છે તે પ્રમાણે દબાણો દૂર કરતા હોઈએ છીએ વિશ્વ પ્રસિદ્ધ મહાનુભાવોની ભારતના આઠ વડાપ્રધાનોની સચોટ ભવિષ્યવાણી કરનાર ભારતીય અંકશાસ્ત્રી જ્યોતિષ શંકર ઘોર ભારતના વડાપ્રધાન શ્રીમતી ઇન્દિરા ગાંધીની વિજયની તથા અકાળે મૃત્યુની સચોટ ભવિષ્યવાણી કરનાર જ્યોતિષી ભારતના વડાપ્રધાન રાજીવ ગાંધીની વિજયની તથા રાજીવ ગાંધીના અકાળે મૃત્યુની સચોટ ભવિષ્યવાણી કરનાર ભારતીય અંકશાસ્ત્રી ભારતના વડાપ્રધાન નરેન્દ્ર મોદી બે હજાર ચૌદમાં વડાપ્રધાન બનશે અને લાંબો સમય શાસન કરી બે હજાર ચોવીસમાં જીતની હેટ્રિક કરશે તેવી બાર વર્ષ અગાઉ સચોટ ભવિષ્યવાણી કરનાર વિશ્વના પ્રથમ ભારતીય અંક જ્યોતિષી મંત્ર જાપ ગુરુના નંગ વગર મુંબઈ રાજકોટ જામનગર ગાંધીધામ અને ભુજમાં વીસ વધારે લોકોને સાચી સલાહ અને સચોટ ઉપાય કરનાર સાચી સલાહ ઘર બેઠા મેળવો જ્યોતિષી શંકર ઘોર સંપર્ક કરો ડબલ નાઇન ઝીરો નાઇન સિક્સ ઝીરો ટુ નાઇન ટુ એટ એડ્રેસ નોંધી લેશો ટીના હાઉસ સ્ટ્રીટ છઠ્ઠી બારી રિંગ રોડ મુંબઈમાં જ જાણીતું નામ એટલે બોમ્બે સ્ટીલ અહીંથી તમને મળશે ઘર વપરાશના તમામ વાસણો હોટેલવેર કેટરિંગને લગતી દરેક પ્રકારની વસ્તુ હાજર સ્ટોકમાં ડિનર સેટ મિક્સર પ્રેશર કૂકર તેમજ દરેક પ્રકારના સ્ટીલના અવનવા વાસણો ખરીદવા માટે વિશ્વાસપાત્ર સ્થળ સાથે વાસણોની ફેન્સી વેરાયટીઓ હાજર સ્ટોકમાં મુલાકાત લ્યો બોમ્બે સ્ટીલ એક્સક્લુઝિવ શોરૂમ એક્સપોર્ટ અને હોલસેલ ભાવે વાસણો મળશે નંબર નોંધી લેશો જગદીશભાઈ પટેલ નાઇન ટુ ટુ વન એટ સેવન ઝીરો સેવન વન થ્રી ઝીરો ડબલ ટુ ડબલ સિક્સ સેવન ફોર સેવન સિક્સ ટુ ફાઈવ મારુતિ ઝોગડે ડબલ નાઇન થ્રી ઝીરો એટ સિક્સ ફોર ઝીરો નાઇન ફાઈવ વેબસાઇટ ડબલ્યુ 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 ડોટ ધી બોમ્બે સ્ટીલ ડોટ કોમ અમારું સરનામું નોંધી લેશો બોમ્બે સ્ટીલ શોપ નંબર સિક્સટીન એટીન ગોડીજી બિલ્ડિંગ તાંબાકાંટા પાયગુની દેવી રોડ મુંબઈ ફોર ડબલ ઝીરો ડબલ ઝીરો થ્રી મહારાષ્ટ્ર ફાર્મ એન્ડ નર્સરી ગુજરાત સરકાર માન્ય સંગાર ફાર્મ એન્ડ નર્સરી છેલ્લા ઓગણીસો પાસઠ થી સતત કાર્યરત કચ્છમાં સંગાર ફાર્મ એન્ડ નર્સરી બોરના રોપાની બુકિંગ ચાલુ છે જેમાં એપલ બોર જમ્બો બોર ઉમરાન બોર વગેરે કલમ બનાવી આપશું સંગાર ફાર્મ એન્ડ નર્સરીમાં ફ્રૂટમાં નવી નવી વેરાયટીઓ ઉપલબ્ધ છે જેમાં થાઈલેન્ડ આંબલી જાંબોબોર કિંગ જાંબુ મિયા આંબા રેડ રેમ્પર આંબા વગેરે મળશે ફૂલ છોડમાં સુશોભનમાં બધા જ પ્રકારની વેરાયટી પણ હાજર મળશે એક વખત અવશ્ય મુલાકાત લ્યો અમારું એડ્રેસ નોંધી લેશો સંગાર ફાર્મ એન્ડ નર્સરી પોસ્ટ પીપરી તાલુકો માંડવી કચ્છ અમારા મોબાઈલ નંબર નોંધી લેશો સંગાર નારાયણભાઈ સામજી Nine eight two five four one eight nine six one double nine two five six zero three one seven two double sangar ramji Bai r double nine zero nine four five zero five one five શ્રી પ્રથમ સારી એન્ડ લેંગા ડિપાર્ટમેન્ટ ડિઝાઇનર સ્ટુડિયો આપના શુભ લગ્ન પ્રસંગોને યાદગાર બનાવતું એક માત્ર શ્રી પ્રથમ સારી એન્ડ લેંગા ડિપાર્ટમેન્ટ એક્સક્લુઝિવ શોરૂમ અહીંથી તમને મળશે ફેન્સી બ્રાઇડલ ચણિયા ચોલી સાઈડર ચણિયા ચોલી રેડીમેડ ગાઉન ફેન્સી ડ્રેસ મટીરિયલ્સ એન્ડ રેડીમેડ ડ્રેસ તેમજ અનેક અલગ અલગ વેરાયટીઓનો ખજાનો મુંબઈ દાદર માં વિશ્વાસ સ્થળ અમારું સરનામું નોંધી લેશો શોપ નંબર પાંચ છ એન્ડ રૂમ નંબર અગિયાર બાર એકસો ત્રેવીસ હરિરામ મેન્શન બેંક ઓફ મહારાષ્ટ્રની સામે દાદા સાહેબ પાલકે રોડ દાદર ઇસ્ટ મુંબઈ મહારાષ્ટ્ર સંપર્ક કરો વિપુલભાઈ જે વ્યાસ મોબાઈલ નંબર નાઇન તો તમે રાહકો જુઓ છો આવો તમારા પરિવાર અને મિત્રને પણ સાથે લઈ આવજો